નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા મહિલાઓમાં આરોગ્ય અંગે જાગૃતિ આવે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં આજરોજ ટ્રાફિક પોલીસ સાથે મળી સતત સાતમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. Traffic awareness, woman safety on road અને હેલ્ધી વુમન ફોર સોસાયટીનો સંદેશા સાથે આયોજિત આ દોડમાં પચીસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. સમગ્ર આયોજન અંગે નિમાયા વતી ડોક્ટર પૂજા નાડકર્ણી સિંઘે જણાવ્યું હતું કે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન આપતી નથી, ત્યારે મહિલાઓને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા માટે નિમાયા સતત પ્રયાસ કરી રહ્યું છે, જેના ભાગરૂપે દર વર્ષે ઇન્ટરનેશનલ વિમન્સ ડે પર મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ ત્રીજી માર્ચના રોજ સવારે છ કલાકે નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક પોલીસ વિભાગ અને સ્વયંસેવકોનો સહયોગ મળ્યો હતો. પચીસોથી વધુ મહિલાઓએ દોડમાં ભાગ લઈ traffic run awareness, woman safety on road અને હેલ્ધી વુમન ફોર સોસાયટીનો સંદેશ સમાજને આપ્યો હતો. નિમાયા ગ્રેટ રનનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી કરવામાં આવ્યું હતું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાની, ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ સેન્ટરના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંઘે ફ્લેગ ઓફ કર્યું હતું.
મારું નામ ડૉક્ટર પ્રભાકર સિંઘ છે અને નિમાયા વુમેન સેન્ટર ફોર હેલ્થ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી આઈવીએફ સેન્ટરમાં અ, હું ડૉક્ટર છું. અમારી સત્તર વર્ષથી વુમેન્સ હોસ્પિટલ છે, ગાયનેક હોસ્પિટલ છે સુરતમાં અને અ, સાત વર્ષથી અમે લોકો નિમાયા ગ્રેટ રન કરીને ઓર્ગેનાઇઝ કરીએ છીએ. સો ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આવે છે આઠ માર્ચ છે, જે આખી દુનિયામાં ઉજવાય છે. લોકો ડિફરન્ટ એક્ટિવિટીઝ કરે છે. So since we are into health અને અમે લોકો એ વિચારીએ છીએ કે ભાઈ, હોસ્પિટલ ત્યારે તમે આવો ત્યારે તમે માંદા પડો, બટ we want કે તમે જો હેલ્ધી રહો તો તમને કોઈ પણ રોગ પણ નહીં થાય. અને મહિલાઓમાં જોવા મળ્યું છે કે એ લોકો થોડાક અ, એ લોકોને મોટિવેશનની જરૂર પડે છે, કેમ કે they are multitasking. આખા ઘરનું કામ હોય છે, પછી જોબ પર જાય છે, પછી સોશિયલ ફંક્શન્સ હોય છે, તો પોતાની હેલ્થ યુઝ્યુઅલી એ લોકો કોમ્પ્રોમાઇઝ કરે છે અને પોતાની હેલ્થ ઉપર ધ્યાન નથી રાખતા. છોકરાઓને પુશ કરે કે તમે આ ક્લાસમાં જાઓ, પણ પોતાની હેલ્થ થોડુંક એ લોકો એ અંડરમાઇન કરે છે. સો અમે લોકો આ એક રન ઓર્ગેનાઇઝ કરીએ છીએ કે અમને એવું લાગે છે કે રનિંગ માટે કશું નથી જોઈતું, ખાલી બે શૂઝ ને રોડ જોઈએ છે. કોઈ જીમની મેમ્બરશીપ નહીં જોઈએ, કોઈ એક્સપેન્સિવ ઇક્વિપમેન્ટ નહીં જોઈએ અને કોઈની જરૂર પણ નથી. ખાલી રોડ પર જઈને ચાલવાનું જ છે કાં તો દોડવાનું છે. સો જો એક આ એક નાની એક્ટિવિટી એ લોકો પોતાની એક લાઈફસ્ટાઈલમાં એડ કરે અને અઠવાડિયામાં ત્રણ દિવસ કરે, ચાર દિવસ કરે અને સવારે ઉઠીને જાય કાં તો રાત્રે ચાલવા જાય, તો એમની હેલ્થ બહુ જ એમાં ફરક પડી જાય. અને એક આ વુમન્સ રન છે અમારું, જેમાં લગભગ બે હજાર મહિલાઓ, ખાલી મહિલાઓ ભાગ લે છે અને એકબીજાને મોટિવેટ કરે અને આજના દિવસ પછી ફ્યુચરમાં એ લોકો અ, આ પોતાની લાઈફસ્ટાઈલમાં જો એને એક અમલ કરે તો અ, સો- આખી સોસાયટી આપણી એક હેલ્ધી સોસાયટી તરફ વધી શકે છે.
Bureau report, L K Star News, Surat.